નમસ્કાર ગુજરાત. હજુ તો વરસાદ ચાલુ છે તેવામાં ગુજરાતના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગામી 24 કલાક માટે અતિ ભારે વરસાદની આગાહી આપી છે. તો મિત્રો, આજના તાજા હવામાન સમાચારની વાત કરીશું, સાથે સાથે પાંચ મોટા ગુજરાતના હવામાન અને બીજા અન્ય તમામ સમાચારની વાત કરીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ મિત્રો, આપણે વાત કરીએ તો આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મેઘરાજા ધમરોળી રહ્યા છે. તો જેમાં વાત કરવામાં આવે તો કચ્છ અને સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. તો સૌપ્રથમ આજે કચ્છના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડ્યો તે અંગેની વાત કરીએ મિત્રો, તો જેમાં ભુજ છે, નિરોના છે, ગાંધીધામ છે, માંડવી છે, સિસાંખા છે, નળિયા છે, નવવીરી છે, ભચાઉ છે, આ વિસ્તારો છે મિત્રો. આ વિસ્તારોમાં શુક્રવાર અને 4 તારીખના રોજ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો. લખપત છે, ગોવાર છે, ખાવડા છે, આ તમામ વિસ્તારો પણ ઉત્તર કચ્છના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કેવો વરસાદ રહ્યો હતો તે અંગેની વાત કરવામાં આવે તો દ્વારકા છે, સલાયા છે, જામનગર છે, રાજકોટ છે, ભાનવડ છે, પોરબંદર, ગોંડલ, જસદણ, આ તમામ વિસ્તારોમાં પણ 4 તારીખના રોજ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં તો આજે યલો એલર્ટ અને અમુક વિસ્તારોમાં તો રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. જે વિસ્તારોની મિત્રો આપણે વાત કરીએ તો માંગરોળ છે, કેશોદ છે, જુનાગઢ છે, વિસાવદર છે, બગસરા છે, અમરેલી છે, કુંડલા છે, ધારી છે, તુલસીશ્યામ છે, રાજુલા છે, આ તમામ વિસ્તારો છે, વેરાવળના છે, અમરેલીના, આ તમામ વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યાર પછી આપણે વાત કરીએ તો ભાવનગર અને બોટાદ લાગુના વિસ્તારોની વાત કરવામાં આવે તો જેમાં મહુવા છે, અલંગ છે, ભાવનગર છે, આ વિસ્તારો છે. આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી મધ્યમ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો જેમાં ચોટીલા છે, મોરબી છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, આ તમામ વિસ્તારોમાં પણ મધ્યમથી હળવો વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે અમદાવાદ છે, રાધનપુર છે, પાલનપુર છે, આ તમામ વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળ્યો હતો. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો. જેમાં ભરૂચ છે, નવસારી છે, વલસાડ છે, આ તમામ વિસ્તારો છે, દાદરા નગર હવેલીના વિસ્તારો છે, નવસારીના, તાપીના છે, વ્યારાના, આહવાના, આ તમામ વિસ્તારો છે. આ વિસ્તારોમાં પણ આજે મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી આપણે અગત્યના સમાચાર, 5 મોટા સમાચારની વાત કરવાની છે. તો સૌપ્રથમ વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે સ્પષ્ટ કર્યું છે કે જે દેશ અમેરિકા સાથે વેપારનો સોદો નહીં કરે તેમને ઊંચા ટેરિફ એટલે કે ટેક્સનો સામનો કરવો પડશે. અમેરિકા આવા દેશોમાંથી આયાત થતી વસ્તુઓ પર 10થી 70% સુધીનો ટેક્સ લાદી શકે છે. ત્યાર પછી બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાલમાં ઘાનાની મુલાકાતે છે. 3 દાયકામાં કોઈપણ પ્રધાનમંત્રીએ ઘાનાની મુલાકાત લીધી નહોતી. આજે ગુરુવારે પીએમ મોદીને ઘાનાની સંસદે સંબોધન માટે આમંત્રણ આપ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે પોતાના સંબોધનમાં તેમણે કહ્યું કે હું ખૂબ જ સન્માનિત અનુભવું છું અને બંને દેશો વચ્ચે મજબૂત સંબંધો થાય તેવી હું આશંકાઓ રાખું છું. ત્યાર પછી ત્રીજા અગત્યના સમાચારની મિત્રો વાત કરીએ તો ભારતની મીઠી અને રસદાર કેરી 2024માં યુનાઇટેડ આરબ અમીરેટ્સના બજારોમાં વધારે ધૂમ મચાવી રહી હતી. દેશી કેરી અને સુગંધ તેમના સ્વાદે લોકોને ખૂબ આકર્ષ્યા હતા, જેના કારણે આ વર્ષે ભારતમાંથી કુલ 12,000 ટન કેરીનો નિકાસ થયો હતો. આટલી મોટી કેરીના નિકાસના કારણે ભારતને અંદાજે 170 કરોડનું જંગી હુંડિયામણ પ્રાપ્ત થયું છે, જે આપણા ખેડૂતો અને દેશના અર્થતંત્રને એક મોટી સિદ્ધિ ગણાવી શકાય. ત્યાર પછી ત્રીજા અગત્યના સમાચારની મિત્રો વાત કરીએ તો સરકારે જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ રાશન લેતા લાભાર્થીઓ માટે રાશન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવું ફરજિયાત બનાવ્યું છે. આથી જો તમારું રાશન કાર્ડ અને આધાર કાર્ડ લિંક ન હોય તો તમને પણ રાશન મળતું બંધ થઈ જશે. આવી સ્થિતિમાં જો તમને પણ મફત રાશન લેવા માગતા હોય તો તમે પણ ઘરે બેઠા રાશન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરાવી શકો છો. ત્યાર પછી અગત્યના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ વરસાદનો માહોલ તીવ્ર બન્યો છે અને હવામાન વિભાગની આગાહી અનુસાર આજે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત હતો. રાજ્યમાં હાલ 3 વરસાદીય સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ખાસ કરી અને ઉત્તર ગુજરાત, કચ્છ, પંચમહાલ અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી હતી.
ત્યાર પછી અગત્યના સમાચારની વાત કરીએ તો ભાજપના વર્તમાન અધ્યક્ષ જેપી નડ્ડાને કાર્યકાળ જાન્યુઆરી 2023માં પૂર્ણ થયો હતો, પરંતુ તેમનો કાર્યકાળ પછી જૂન 24 2000 જૂન 24 સુધી લંબાવવામાં આવ્યો હતો, પરંતુ હજુ સુધી નવા રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી થઈ શકી નથી. એવી ચર્ચા છે કે અધ્યક્ષ પદની રેસમાં કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવ, ધર્મેન્દ્ર પ્રધાન અને વરિષ્ઠ નેતા એવા વિનોદ તાવડે પણ સામેલ છે. પરંતુ હવે કેટલાક મીડિયા રિપોર્ટ્સની એવી સંભાવના જતાવવામાં આવે છે કે ભાજપને પહેલીવાર મહિલા અધ્યક્ષ મળી શકે છે.